શું ગુજરાતમાં ફરીથી લોકડાઉન થશે? શું ગુજરાતમાં કોરોનાની સ્થિતિ ફરીથી વકરશે? હાલમાં ગુજરાતમાં કોરોનાને લઈને કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે, કેટલા કેસ નોંધાયા છે, ભારતમાં કેટલા એક્ટિવ કેસ કોરોનાના જોવા મળી રહ્યા છે, તે સમગ્ર મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. જો તાજેતરમાં જ ભારત દેશની વાત કરવામાં આવે તો દેશમાં ફરીથી એકવાર કોરોનાની એન્ટ્રી થઈ ચૂકી છે, જેમાં આરોગ્ય મંત્રાલય દ્વારા જે આંકડા જાહેર કરવામાં આવ્યા છે એ હું તમને જણાવી રહ્યું છું, જેમાં છેલ્લા 24 કલાકમાં કોરોના વાયરસના 391 કેસ નોંધાયા છે. આરોગ્ય મંત્રાલય દ્વારા જ એ આંકડા જાહેર કરવામાં આવ્યા છે અને જેમાં અત્યાર સુધીમાં 4 લોકોના મોત થઈ ચૂક્યા છે તેવી માહિતી અમને હાલમાં મળી રહી છે. અને એક્ટિવ કેસની જો વાત કરવામાં આવે તો એક્ટિવ કેસમાં 5755 એક્ટિવ કોરોનાના કેસ હાલમાં ભારત દેશમાં જોવા મળી રહ્યા છે. આરોગ્ય મંત્રાલય દ્વારા એવી ગાઈડલાઈન પણ જાહેર કરવામાં આવી છે કે હાલમાં જે કોરોનાના કેસો વધી રહ્યા છે તેને લઈને માસ્ક પહેરવું પણ જરૂરી બની ગયું છે અને ડિસ્ટન્સ પણ મેન્ટેન ખાસ રાખવું જોઈએ અને મૂળભૂત જે સાવચેતીઓ રાખવા ઉપર પણ ભાર મૂકવામાં આવ્યો છે આરોગ્ય મંત્રાલય દ્વારા. પરંતુ મારી તમને એડવાઇસ છે કે ચિંતામાં રહેવાની કોઈ જરૂર નથી કે કોરોનાથી આ થઈ જશે, ફરીથી કોરોનાનો રાફડો ફાટી જશે, હોસ્પિટલો ફૂલ થઈ જશે, બેડ ફૂલ થઈ જશે. સાવચેત રહેવું જરૂરી છે, તકેદારી રાખવી જરૂરી છે, પરંતુ ચિંતામાં રહેવું ન જોઈએ. ખાસ તકેદારી કોરોનાથી રાખવી ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ જો મહારાષ્ટ્રની વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રમાં છેલ્લા 24 કલાકમાં 114 કોરોનાના કેસ નોંધાયા છે. ત્યારબાદ જો કેરળની વાત કરીએ તો કેરળમાં કોરોનાના સૌથી વધુ 192 નવા કેસ નોંધાયા છે. પશ્ચિમ બંગાળમાં 58 તો દિલ્હીમાં 30 નવા કોરોનાના કેસ છેલ્લા 24 કલાકમાં નોંધાયા છે. અને આ રાજ્યોમાં કોઈ મૃત્યુ આંક જે છે તે નથી હાલમાં સામે આવ્યો. પરંતુ મહારાષ્ટ્રની જો વાત કરીએ તો મહારાષ્ટ્રમાં કોરોનાથી એક વ્યક્તિનું મોત થઈ ચૂક્યું છે અને અત્યારે સમગ્ર દેશમાં એ મૃત્યુઆંક 18 સુધી પહોંચી ગયો છે તેવી માહિતી હાલમાં આરોગ્ય મંત્રાલય દ્વારા આપવામાં આવી છે. અને ખાસ જો આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 170 કેસ નોંધાયા છે. આ સાથે જ એક્ટિવ કેસનો આંકડો 717એ પહોંચી ચૂક્યો છે અને હાલમાં માત્ર 23 દર્દીઓ જ એવા છે જેમને હોસ્પિટલમાં સારવાર લેવી પડી રહી છે, જ્યારે 694 દર્દીઓ, તમે આ ખાસ સાંભળી લેજો કે જે એક્ટિવ કેસની 717ની સંખ્યા છે તેમાંથી 694 દર્દીઓ હોમ આઇસોલેશનમાં જ છે અને તેમની તબિયત પણ હાલમાં સ્થિર જોવા મળી રહી છે. અને છેલ્લા 24 કલાકમાં વધુ 68 દર્દીઓ સાજા થઈ ગયા છે અને અત્યાર સુધીમાં કોઈ મૃત્યુ ગુજરાતમાં નથી નોંધાયું. એટલા માટે એવા કોઈ મોટા લક્ષણો નથી જોવા મળ્યા. હળવા લક્ષણો જે છે તે કોરોનાના જોવા મળ્યા છે અને ત્યારબાદ તેમને હોમ આઇસોલેશનમાં પણ તેમને ઠીક કરી દેવામાં આવ્યા છે. એટલે ખાસ તમારે એવી ડરવાની જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી કે કોરોનાથી શું થઈ જશે, ફરીથી લોકડાઉન આવી જશે. અને ખાસ તમારે જે રીતે આરોગ્ય મંત્રાલય દ્વારા ગાઈડલાઈન આપવામાં આવી છે, માસ્ક ફરજિયાત પહેરો અને ડિસ્ટન્સ પણ મેન્ટેન ખાસ કરવું જરૂરી છે.